Welcome to Rashmi channel. આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા કે પહેલું ઓગસ્ટનું પહેલું વીક એ બ્રેસ્ટ ફીડિંગ વીક તરીકે ગવર્મેન્ટ ઉજવે છે, WHO. એ આ વર્ષની થીમ આપણે જોઈ. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે બ્રેસ્ટ ફીડિંગના ટાઈપ્સ, ફીડિંગના મધરના દૂધની અંદર પણ અલગ અલગ જાતનું દૂધ આવતું હોય છે. તેથી આપણે મધરને દૂધ પીવડાવતી વખતે ખાસ એવી સલાહ આપીએ છીએ કે એક બાજુ પંદરથી વીસ મિનિટ એક જ બાજુમાં બાળકને દૂધ પીવડાવવું જોઈએ, કારણ કે એ સળંગ દૂધ પીવડાવો તો મેં પંદરથી વીસ મિનિટ એક સાઈડમાં એક જ બાજુથી દૂધ પીવડાવો તો એની અંદર એ દૂધના પ્રકારમાં colostrum, transitional milk, mature milk, fore milk, hind milk, આ અલગ અલગ જાતના મિલ્ક આવેલા આવે છે. એ બધા જ મિલ્ક બાળકને મળે. તો શરૂઆતનું જે દૂધ આવે છે, ડિલિવરી પછી તરત જ બાળકને દૂધ પીવડાવવામાં આવે, તે દૂધને આપણે કોલેસ્ટ્રોમ કહેવામાં આવે છે. એક જાતનું વેક્સિન છે બાળક માટે. એ બાળકના આખી જિંદગી બાળકની અંદર ઇમ્યુનિટી પાવર વધારે રાખે છે, એટલે એને કોઈ પણ જાતનો રોગ સામે એનો પ્રતિકારક શક્તિ વધારે મળે છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે. એ જે શરૂઆતના પહેલા બેથી ત્રણ દિવસ એ દૂધ જે આવે છે એ એકદમ જાડું અને પીળા કલરનું દૂધ હોય છે. એ દૂધ ક્યારેય ફેંકી દેવું જોઈએ નહીં. એ દૂધ બાળકને ખાસ પીવડાવવું જોઈએ, કારણ કે એ દૂધ બાળક માટે ખૂબ જ મહત્વનું છે. ત્યાર પછી બેથી ત્રણ દિવસમાં બેથી ત્રણ દિવસની અંદર બીજું દૂધ અંદર એડ થાય છે, એને ટ્રાન્ઝિશનલ મિલ્ક કહેવામાં આવે છે. એ બે વીક સુધીની ટ્રાન્ઝિશનલ મિલ્ક આવે છે. સૌથી પહેલું કોલેસ્ટ્રોમ, બાળક જન્મે ત્યારે સૌથી પહેલું જે દૂધ આવે છે એને કોલેસ્ટ્રોમ કહેવામાં આવે છે. હવે બીજું પ્રકારનું દૂધ છે એ ટ્રાન્ઝિશનલ મિલ્ક હોય છે. એ દૂધ બે વીક સુધીના આવે છે. એમાં ઇમ્યુનોગ્લોબિન અને કોલેસ્ટ્રોલ ઇમ્યુનોગ્લોબિન અને પ્રોટીનનું પ્રમાણ કોલેસ્ટ્રોલ મિલ્ક કરતાં થોડુંક ઓછું હોય છે. કોલેસ્ટ્રોલ મિલ્કની અંદર ઇમ્યુનોગ્લોબિન અને પ્રોટીન વધારે પ્રમાણમાં હોય છે, જ્યારે ટ્રાન્ઝિશનલ મિલ્કની અંદર ફેટ અને શુગરનું પ્રમાણ આવેલું છે.
એટલે પહેલું દૂધ પીવડાવે એમાં પ્રોટીન અને કોલેસ્ટ્રોલ, ઇમ્યુનિટી મળી જાય બાળકને. બીજું દૂધ આવે ટ્રાન્ઝિશનલ મિલ્ક, એમાં ફેટ અને શુગર આવે, એટલે ફેટ ને શુગર પણ બાળકને મળે. ત્યાર પછી ત્રીજા પ્રકારનું દૂધ આવે છે મેચ્યોર મિલ્ક. એ ટ્રાન્ઝિશનલ મિલ્ક પછી બે વીક પછી જે દૂધ આવે એને ટ્રાન્ઝિશનલ મેચ્યોર મિલ્ક કહેવામાં આવે છે. એ થીન અને પાણી જેવું હોય છે, એની અંદર બધા જાતના ન્યુટ્રિશનલ હોય છે. એટલે પ્રોટીન, ઇમ્યુનિટી, ફેટ, શુગર અને હવે શું આવ્યું? ન્યુટ્રિશનલ. એટલે ત્રીજા પ્રકારનું દૂધ ન્યુટ્રિશનલ દૂધ હોય છે, એટલે એ દૂધમાં ન્યુટ્રિશન બધા મળે છે બાળકને. પછી આવે છે ફોર મિલ્ક. ફોર મિલ્ક એ વોટરી મિલ્ક હોય છે. એમાં protein, sugar, vitamin, minerals, water એ બધા જ પ્રકારના ગુણો એ ફોર મિલ્કની અંદર આવે છે. એ ફોર મિલ્કથી બાળકનું વજન વધે છે અને બ્રેનનો ગ્રોથ થાય છે અને બાળક પેટ ભરીને સંતોષ થાય છે. અને લાસ્ટમાં જે દૂધ આવે છે એને હેન્ડ મિલ્ક કહેવામાં આવે છે. આ હેન્ડ મિલ્કની અંદર એનર્જી હોય છે, એનર્જી વાળું દૂધ હોય છે અને એનાથી બાળકને દૂધ પીવાનું, એમાં ફેટ આવેલું હોય છે. લાસ્ટ દૂધની અંદર ફેટ હોય છે, એમાંથી બાળકને સંપૂર્ણ પ્રમાણે સંતોષ મળે છે, એટલે બાળકનું પેટ ભરાઈ જાય છે. એટલે જ મધરને કહેવામાં આવે છે કે એક સાઈડથી બાળકને દૂધ પંદરથી વીસ મિનિટ તમે પીવડાવો તો આ બધા જ જાતના દૂધ, બધા જ જાતના વિટામિન્સ બાળકને મળી રહે. એટલે મધરે દૂધ પીવડાવતી વખતે પહેલા એક સાઈડમાં દૂધ પંદરથી વીસ મિનિટ પીવડાવી લેવાનું, પછી બાળકને ખભા પર મૂકીને થપથપાવવાનું. પછી જ્યારે બીજી વખત બે કલાક પછી દૂધ પીવડાવો ત્યારે બીજી સાઈડથી દૂધ પીવડાવવાનું, એ પણ પંદરથી વીસ મિનિટ બાળકને એક સાઈડથી દૂધ પીવડાવવાનું. બે બે મિનિટ તમે દૂધ પીવડાવવા લો તો બંને બાજુથી વારાફરતી વારાફરતી એવી રીતના નહીં, એક વખત સળંગ એક વખત પંદર વીસ મિનિટ પીવડાવી લેવાનું, પછી બે કલાક પછી બીજી બાજુથી દૂધ પીવડાવવાનું. આવી રીતના જો તમે દૂધ પીવડાવશો તો બધા જ જાતનું, બધા જ colostrum, transitional milk, mature milk, fore milk, hind milk, બધા જ જાતના દૂધ, બધા જ જાતના વિટામિન્સ, બધું જ બાળકને માતાના દૂધમાંથી મળી શકે છે. તેથી માતાએ બાળકને ખાસ પોતાનું દૂધ પીવડાવવું ખૂબ જ જરૂરી છે. છ મહિના સુધી ફક્ત માતા બાળકને પોતાનું જ દૂધ પીવડાવે એવી મારી ખાસ વિનંતી છે. દૂધ, માતાનું દૂધ બાળકના ઉંમર પ્રમાણે ધીરે ધીરે વધતું જાય છે અને ક્વોન્ટિટી પણ વધે છે. જેમ જેમ બાળક સકિંગ કરતું જાય તેમ તેમ છાતીના છિદ્રો ખુલે એમ એમ બાળકને વધારે ને વધારે દૂધ આવતું જાય છે. એટલે બાળકને ભગવાને બાળક આપ્યું છે એના માટે દૂધની પણ વ્યવસ્થા એ માતા પાસેથી કરાવી જ લે છે. મેડિટેશન કરવાથી અને લિક્વિડ વધારે પીવાથી પણ દૂધ વધારે આવે છે. Thank you. આજનો મારો વીડિયો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.